હેતુઓ, સ્તરો, લાક્ષણિકતાઓ અને મૂળભૂત જરૂરિયાતો. પ્રસ્તાવના. અધ્યાપન એ એક જટિલ અને બહુપક્ષીય પ્રક્રિયા છે, જે માનવ સમાજના વિકાસ અને પ્રગતિ માટે અનિવાર્ય છે. તે ફક્ત જ્ઞાનના પ્રસારણ પૂરતું સીમિત નથી, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ સાથે ગાઢ રીતે જોડાયેલું છે. અધ્યાપન દ્વારા વ્યક્તિમાં સમજ, કૌશલ્યો, મૂલ્યો અને દૃષ્ટિકોણનો વિકાસ થાય છે, જે તેને સમાજમાં એક જવાબદાર અને ઉત્પાદક નાગરિક તરીકે સ્થાપિત થવામાં મદદ કરે છે. આ લેખમાં, આપણે અધ્યાપનની સંકલ્પના, તેના હેતુઓ, વિવિધ સ્તરો, સ્મૃતિ, સમજ અને ચિંતન, તેની લાક્ષણિકતાઓ અને અધ્યાપન માટેની મૂળભૂત જરૂરિયાતો વિશે વિગતવાર ચર્ચા કરીશું. એક. અધ્યાપનની સંકલ્પના, કોન્સેપ્ટ ઓફ ટીચિંગ. અધ્યાપન શબ્દ સંસ્કૃત ધાતુ ધા પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે આપવું અથવા પ્રદાન કરવું. વ્યાપક અર્થમાં, અધ્યાપન એટલે જ્ઞાન, માહિતી, કૌશલ્યો, મૂલ્યો અને અનુભવોનું એક વ્યક્તિ, શિક્ષક દ્વારા બીજી વ્યક્તિ, વિદ્યાર્થી સુધી પહોંચાડવાની પ્રક્રિયા. જો કે, આધુનિક શિક્ષણશાસ્ત્રમાં અધ્યાપનની સંકલ્પના આના કરતાં ઘણી વિશાળ અને ગહન છે. વિવિધ વિચારકો અને શિક્ષણશાસ્ત્રીઓએ અધ્યાપનને અલગ અલગ રીતે પરિભાષિત કરવાનો પ્રયાસ કર્યો છે. પરંપરાગત દ્રષ્ટિકોણ. આ દ્રષ્ટિકોણ મુજબ, અધ્યાપન એ મુખ્યત્વે શિક્ષક કેન્દ્રિત પ્રક્રિયા છે, જ્યાં શિક્ષક જ્ઞાનનો ભંડાર છે અને વિદ્યાર્થી એક નિષ્ક્રિય ગ્રહણકર્તા છે. અહીં માહિતીનું પ્રસારણ મુખ્ય ઉદ્દેશ હોય છે. આધુનિક દ્રષ્ટિકોણ. આધુનિક શિક્ષણશાસ્ત્ર અધ્યાપનને વિદ્યાર્થી કેન્દ્રિત પ્રક્રિયા તરીકે જુએ છે. અહીં વિદ્યાર્થીની સક્રિય ભાગીદારી, જિજ્ઞાસા અને સ્વ-અધ્યયનને પ્રોત્સાહન આપવામાં આવે છે. શિક્ષકની ભૂમિકા માર્ગદર્શક, સુવિધાકર્તા અને પ્રેરક તરીકેની હોય છે. અધ્યાપનનો હેતુ માત્ર માહિતી આપવાનો નથી, પરંતુ વિદ્યાર્થીઓમાં સમજણ, વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા નિરાકરણ ક્ષમતા વિકસાવવાનો છે. અધ્યાપનની મુખ્ય સંકલ્પનાત્મક બાબતો. આંતરક્રિયાત્મક પ્રક્રિયા. અધ્યાપન એ શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે થતી સતત આંતરક્રિયા છે. આ આંતરક્રિયા શાબ્દિક, અશાબ્દિક, પ્રત્યક્ષ કે પરોક્ષ હોઈ શકે છે. ઉદ્દેશ્યપૂર્ણ પ્રવૃત્તિ. અધ્યાપન હંમેશા પૂર્વનિર્ધારિત શૈક્ષણિક ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. આ ઉદ્દેશ્યો જ્ઞાનાત્મક, ભાવાત્મક અને ક્રિયાત્મક ક્ષેત્રો સાથે સંબંધિત હોઈ શકે છે. વિકાસાત્મક પ્રક્રિયા. અધ્યાપનનો ઉદ્દેશ વિદ્યાર્થીના જ્ઞાન, કૌશલ્યો, વલણ અને વર્તનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અને તેના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. કળા અને વિજ્ઞાન. અધ્યાપન એક કળા છે, કારણ કે તેમાં શિક્ષકની સૂઝ, સર્જનાત્મકતા, પ્રત્યાયન કૌશલ્ય અને વિદ્યાર્થીઓ સાથે જોડાવાની ક્ષમતા મહત્વની ભૂમિકા ભજવે છે.
તે જ સમયે, અધ્યાપન એક વિજ્ઞાન પણ છે, કારણ કે તે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને શિક્ષણશાસ્ત્રના સિદ્ધાંતો પર આધારિત છે અને તેમાં પદ્ધતિસરનું આયોજન, અમલીકરણ અને મૂલ્યાંકન સામેલ છે. સામાજિક પ્રક્રિયા: અધ્યાપન એક સામાજિક સંદર્ભમાં થાય છે અને તે સમાજની જરૂરિયાતો, મૂલ્યો અને અપેક્ષાઓથી પ્રભાવિત થાય છે. શિક્ષણ પ્રણાલી સમાજના સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવામાં અને ભાવિ નાગરિકોને તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઔપચારિક અને અનૌપચારિક: અધ્યાપન ઔપચારિક, શાળા, કોલેજ જેવી સંસ્થાઓમાં અને અનૌપચારિક, પરિવાર, સમુદાય, અનુભવો દ્વારા બંને રીતે થઈ શકે છે. આમ, અધ્યાપન એ એક ગતિશીલ, હેતુલક્ષી અને આયોજનબદ્ધ પ્રક્રિયા છે, જેનો મુખ્ય ધ્યેય શીખનારના વર્તનમાં ઇચ્છિત અને હકારાત્મક પરિવર્તન લાવવાનો છે, જેથી તે પોતાના જીવન અને સમાજ માટે ઉપયોગી બની શકે. બે. અધ્યાપનના હેતુઓ Objectives of Teaching. અધ્યાપનના હેતુઓ વ્યાપક અને બહુસ્તરીય હોય છે. આ હેતુઓ શૈક્ષણિક સ્તર, વિષયવસ્તુ, વિદ્યાર્થીઓની જરૂરિયાતો અને સામાજિક અપેક્ષાઓ અનુસાર બદલાઈ શકે છે. અધ્યાપનના મુખ્ય હેતુઓને નીચે મુજબ વર્ગીકૃત કરી શકાય છે. ક. જ્ઞાનાત્મક હેતુઓ Cognitive Objectives. આ હેતુઓ વિદ્યાર્થીઓની બૌદ્ધિક ક્ષમતાઓ અને જ્ઞાનના વિકાસ સાથે સંબંધિત છે. જ્ઞાન પ્રાપ્તિ: વિદ્યાર્થીઓને તથ્યો, સિદ્ધાંતો, ખ્યાલો અને પ્રક્રિયાઓનું જ્ઞાન આપવું. સમજણનો વિકાસ: પ્રાપ્ત કરેલા જ્ઞાનનો અર્થ સમજવાની અને તેની વ્યાખ્યા કરવાની ક્ષમતા વિકસાવવી. વિદ્યાર્થીઓ માહિતીનું અર્થઘટન કરી શકે, તુલના કરી શકે અને સંબંધો સ્થાપિત કરી શકે તે માટે તેમને સક્ષમ બનાવવા. ઉપયોજન: શીખેલા જ્ઞાન અને સિદ્ધાંતોનો નવી પરિસ્થિતિઓમાં અને સમસ્યાઓના ઉકેલ માટે ઉપયોગ કરવાની ક્ષમતા કેળવવી. વિશ્લેષણ: જટિલ માહિતી કે સમસ્યાને તેના ઘટક ભાગોમાં વિભાજિત કરી તેમની વચ્ચેના સંબંધોને સમજવાની અને તાર્કિક રીતે ગોઠવવાની ક્ષમતા વિકસાવવી. સંશ્લેષણ: જુદા જુદા ઘટકો કે વિચારોને જોડીને એક નવી, સમગ્ર અને મૌલિક સંરચના, જેમ કે યોજના, પ્રસ્તાવ, સિદ્ધાંત બનાવવાની ક્ષમતા કેળવવી. મૂલ્યાંકન: ચોક્કસ માપદંડોના આધારે વિચારો, કાર્યો, પદ્ધતિઓ કે સામગ્રીનું મૂલ્ય નક્કી કરવાની અને ટીકાત્મક નિર્ણય લેવાની ક્ષમતા વિકસાવવી. ખ. ભાવાત્મક હેતુઓ Affective Objectives. આ હેતુઓ વિદ્યાર્થીઓના વલણ, લાગણીઓ, મૂલ્યો અને રુચિઓના વિકાસ સાથે સંબંધિત છે. ગ્રહણશીલતા રિસીવિંગ અટેન્ડિંગ. શૈક્ષણિક ઉત્તેજનાઓ, જેમ કે શિક્ષકનું વક્તવ્ય, શૈક્ષણિક સામગ્રી પ્રત્યે જાગૃત થવાની અને ધ્યાન આપવાની ઈચ્છા કેળવવી. પ્રતિક્રિયા રિસ્પોન્ડિંગ. શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લેવાની અને પ્રતિભાવ આપવાની વૃત્તિ વિકસાવવી. મૂલ્ય નિર્ધારણ વેલ્યુઇંગ.
કોઈ વસ્તુ, વિચાર કે વર્તનને મહત્વ આપવું અને તેના પ્રત્યે પ્રતિબદ્ધતા દર્શાવવી. સારા નરસાનો ભેદ પારખવાની ક્ષમતા કેળવવી. સંગઠન ઓર્ગનાઇઝેશન. જુદા જુદા મૂલ્યોને એક સુસંગત મૂલ્ય પ્રણાલીમાં ગોઠવવા અને તેમની વચ્ચેના સંઘર્ષોનું નિરાકરણ લાવવું. મૂલ્ય સમૂહ દ્વારા ચારિત્ર્ય નિર્માણ Characterization by a value or value complex. આત્મસાત કરેલી મૂલ્ય પ્રણાલી અનુસાર સતત અને સુસંગત રીતે વર્તવું, જે વ્યક્તિના ચારિત્ર્યનું અભિન્ન અંગ બની જાય. ગ. ક્રિયાત્મક મનોશારીરિક હેતુઓ સાયકોમોટર ઓબ્જેક્ટિવ્સ. આ હેતુઓ શારીરિક કૌશલ્યો, સ્નાયુબદ્ધ હલનચલન અને સંકલનના વિકાસ સાથે સંબંધિત છે. અનુકરણ ઇમિટેશન. કોઈ કૌશલ્યનું નિરીક્ષણ કરીને તેની નકલ કરવાનો પ્રયાસ કરવો. કાર્ય સંચાલન મેનિપ્યુલેશન. લેખિત સૂચનો અથવા મૌખિક માર્ગદર્શન હેઠળ કૌશલ્યનું પ્રદર્શન કરવું. ચોકસાઈ પ્રિસિઝન. ઓછામાં ઓછી ભૂલો સાથે અને ચોક્કસ રીતે કૌશલ્યનું પ્રદર્શન કરવું. સાંધણ સમન્વય આર્ટિક્યુલેશન. એક કરતાં વધુ કૌશલ્યોને એકસાથે સુમેળપૂર્વક અને ક્રમબદ્ધ રીતે કરવા. સ્વાભાવિકીકરણ નેચરલાઇઝેશન. કૌશલ્ય એટલી હદે આત્મસાત થઈ જાય કે તે સ્વયંસ્ફુરિત અને સ્વાભાવિક રીતે, ઓછામાં ઓછા શારીરિક અને માનસિક પ્રયાસ સાથે થઈ શકે. ઘ. અન્ય સામાન્ય હેતુઓ. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ, શારીરિક, માનસિક, સામાજિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક વિકાસ સાધવો. સારી નાગરિકતાનો વિકાસ, લોકશાહી મૂલ્યો, સામાજિક જવાબદારી અને રાષ્ટ્રીય ભાવના કેળવવી. જીવન કૌશલ્યોનો વિકાસ, સમસ્યા નિરાકરણ, નિર્ણય શક્તિ, સંચાર કૌશલ્ય, આંતરવૈયક્તિક સંબંધો જેવા કૌશલ્યો વિકસાવવા. સ્વ અધ્યયન માટે પ્રેરણા, વિદ્યાર્થીઓને આજીવન શીખનારા બનવા માટે પ્રોત્સાહિત કરવા. વ્યવસાયિક સજ્જતા, વિદ્યાર્થીઓને ભવિષ્યના વ્યવસાયો માટે જરૂરી જ્ઞાન અને કૌશલ્યોથી સજ્જ કરવા. સર્જનાત્મકતા અને સંશોધન વૃત્તિનો વિકાસ, વિદ્યાર્થીઓમાં નવીન વિચારસરણી અને જિજ્ઞાસા વૃત્તિ કેળવવી. આમ, અધ્યાપનના હેતુઓ વિદ્યાર્થીને જ્ઞાનવાન, કુશળ, ચારિત્ર્યવાન અને સમાજ ઉપયોગી વ્યક્તિ બનાવવાની દિશામાં કાર્યરત હોય છે. ત્રણ. અધ્યાપનના સ્તરો Levels of Teaching. શિક્ષણશાસ્ત્રીઓએ અધ્યાપન પ્રક્રિયાની જટિલતા અને વિદ્યાર્થીઓની ગ્રહણશક્તિના આધારે અધ્યાપનના મુખ્ય ત્રણ સ્તરો વર્ણવ્યા છે. આ સ્તરો એકબીજા સાથે જોડાયેલા છે અને એક સ્તર બીજા સ્તર માટેનો આધાર પૂરો પાડે છે. આ સ્તરો નીચે મુજબ છે. ક. સ્મૃતિ સ્તર Memory Level of Teaching M L T. સંકલ્પના: અધ્યાપનનું આ સૌથી નીચલું અને પ્રારંભિક સ્તર છે. અહીં મુખ્ય ભાર માહિતી, તથ્યો, સૂત્રો, નિયમો અને વ્યાખ્યાઓને યાદ રાખવા અને તેનું પુનઃસ્મરણ કરવા પર હોય છે. આ સ્તરે વિચારહીન અધ્યયન થોટલેસ ટીચિંગ થાય છે, કારણ કે તેમાં ઊંડાણપૂર્વકની સમજણ કે તાર્કિક વિચારસરણીનો અભાવ હોય છે. હર્બર્ટ હર્બર્ટ આ સ્તરના મુખ્ય પ્રસ્તાવક ગણાય છે. હેતુઓ: વિદ્યાર્થીઓને તથ્યપૂર્ણ માહિતી કંઠસ્થ કરાવવી, જ્ઞાનને લાંબા સમય સુધી યાદ રાખવાની ક્ષમતા વિકસાવવી. શીખેલી માહિતીને જરૂર પડ્યે યથાવત રીતે રજૂ કરવાની ક્ષમતા કેળવવી. શિક્ષકની ભૂમિકા. શિક્ષક અહીં મુખ્ય અને સક્રિય ભૂમિકા ભજવે છે. તે વિષયવસ્તુનું પ્રસ્તુતીકરણ કરે છે, માહિતીને વ્યવસ્થિત રીતે ગોઠવે છે અને વિદ્યાર્થીઓને યાદ રાખવા માટે પ્રોત્સાહિત કરે છે. શિક્ષકનું વર્ચસ્વ હોય છે અને તે જ્ઞાનના સ્ત્રોત તરીકે કાર્ય કરે છે. વિદ્યાર્થીની ભૂમિકા. વિદ્યાર્થી અહીં નિષ્ક્રિય શ્રોતા અને ગ્રહણકર્તા હોય છે. તેનું મુખ્ય કાર્ય શિક્ષક દ્વારા આપવામાં આવેલી માહિતીને યાદ રાખવાનું અને પુનરાવર્તન કરવાનું હોય છે. અધ્યાપન પદ્ધતિઓ. મુખ્યત્વે પુનરાવર્તન, ગોખણપટ્ટી, વ્યાખ્યાન પદ્ધતિ, પ્રશ્નોત્તરી, યાદશક્તિ ચકાસવા માટે અને દ્રશ્ય-શ્રાવ્ય સાધનોનો ઉપયોગ માહિતી રજૂ કરવા માટે થાય છે. મૂલ્યાંકન. મૌખિક અને લેખિત કસોટીઓ દ્વારા વિદ્યાર્થીઓની યાદ રાખવાની ક્ષમતા અને માહિતીના પુનઃસ્મરણની ચકાસણી કરવામાં આવે છે. પ્રશ્નો સામાન્ય રીતે સીધા અને તથ્યલક્ષી હોય છે. દા.ત. વ્યાખ્યા આપો, સૂત્ર લખો, યાદી બનાવો. લાભ. નાના બાળકો અને નવા વિષયના પ્રારંભિક જ્ઞાન માટે ઉપયોગી. ભવિષ્યના ઉચ્ચ સ્તરના અધ્યયન માટે પાયો પૂરો પાડે છે. જરૂરી તથ્યો અને માહિતીને ઝડપથી યાદ કરવામાં મદદરૂપ. મર્યાદાઓ. વિદ્યાર્થીઓની સમજણ અને તાર્કિક શક્તિનો વિકાસ થતો નથી. રટણ પર વધુ ભાર હોવાથી શીખેલું જ્ઞાન ઝડપથી ભૂલી જવાની શક્યતા. વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા અને સર્જનાત્મકતાનો અભાવ જોવા મળે છે. વાસ્તવિક જીવનની સમસ્યાઓ ઉકેલવામાં આ સ્તરનું